નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ભારતના નાણામંત્રી નિર્મલા સીતારામન શનિવારે પોતાનું આઠમું અને મોદી સરકારનું 11મું બજેટ રજૂ કરવાના છે, ત્યારે શું આ બજેટમાં ડોનાલ્ડ ટ્રમ્પ એટલે કે ડોન ઇફેક્ટ જોવા મળશે? બજેટ શનિવારે રજૂ થવાનું છે, ગણતરીના કલાકો બાકી છે, છતાં પણ બજારમાં કે સામાન્ય ચર્ચામાં કોઈ ઉત્સાહ કે ઉમંગ કે ઉન્માદનો અભાવ શા માટે જોવા મળે છે? ડોનાલ્ડ ટ્રમ્પે ભારત, ચીન અને બ્રાઝિલને સ્પષ્ટ શબ્દોમાં કડકાઈથી કહ્યું છે કે હું જરૂર પડે ટેરિફ વધારીશ. એનો અર્થ એ છે કે શું નિર્મલા સીતારામન ડોનાલ્ડ ટ્રમ્પને રાજી રાખવા માટે અમેરિકન આઇટમ્સ પર કસ્ટમ ડ્યુટી ઘટાડશે? બજેટમાં દિલ્હીવાસીઓને શું કોઈ સરપ્રાઇઝ ગિફ્ટ મળવાની છે? બજેટમાં મધ્યમ વર્ગ અને ઉચ્ચ મધ્યમ વર્ગ માટે કોઈ એવી જોરદાર જાહેરાત થવાની છે કે જેના કારણે પર્સનલ ઇન્કમ ટેક્સમાં રાહત મળે? અને મોદી સરકાર હંમેશા સૌનો સાથ સૌનો વિકાસની વાત તો કરે છે, પરંતુ આ વખતે સૌને રાજી રાખવા માટે, ખાસ કરીને મધ્યમ વર્ગ, ઉચ્ચ મધ્યમ વર્ગ અને ગરીબોને રાજી રાખવા માટે શું રેવડીઓ વહેંચશે? અને સાચા અર્થમાં જોવા જઈએ તો ભારતીય અર્થતંત્રની હાલત શું છે? આ તમામ મુદ્દે ચર્ચા કરીશું આજે Focal Point by Ajay ઉમટમાં. પણ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન વિનામૂલ્યે દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝ જે છે એના નોટિફિકેશન મળતા રહે. તો મિત્રો, ધન્યવાદ. નિર્મલા સીતારામન બજેટ માટેની તૈયારીઓ શરૂ કરી ચૂક્યા છે. એક બજેટ પહેલાંની એક પેલી હલવા રસમ હોય છે, એ હલવો જે છે એ શેકાઈ ગયો છે, સૌએ હલવો ખાઈ લીધો છે, પરંતુ એ હલવાનો મીઠો સ્વાદ સમાજના છેવાડાના માનવી સુધી પહોંચશે કે કેમ એ તો શનિવારે જ ખબર પડશે. પરંતુ એક વસ્તુ સ્પષ્ટ છે કે રાજકીય દ્રષ્ટિએ જોવા જઈએ તો મોદી સરકાર પોતાના આ બજેટમાં દિલ્હીમાં 5મી તારીખે વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારબાદ બિહારમાં ચૂંટણી આવવાની છે, એ પછી પશ્ચિમ બંગાળમાં ચૂંટણી આવવાની છે. બિહારમાં આ વખતે નીતિશ કુમારની સાથે ભારતીય જનતા પાર્ટીએ સરકાર તો રચી છે, પરંતુ સ્પષ્ટ બહુમતી સાથે ભાજપ પોતાની સરકાર રચાવવા માટેની એક રાજકીય વ્યૂહરચના ઘડી રહી હોય તો બજેટમાં બિહારને પણ ન્યાય કરવો પડશે, દિલ્હીવાસીઓને પણ કંઈક સરસ મજાની ગિફ્ટ આપવી પડશે. ચંદ્રાબાબુ નાયડુ આ વખતે એનડીએની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની પોતાની તાકાત પરની આ સરકાર નથી, એટલે ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ કુમાર એ બંનેને રાજી પણ રાખવા પડશે. અને બીજું કે સાથોસાથ મધ્યમ વર્ગ જે છે એને રાજી રાખવા માટે નિર્મલા સીતારામન શું કરશે? હવે હકીકત એ છે કે નિર્મલા સીતારામનની હાલત રાત નાની અને વેશ ઝાઝા છે.
વૈકુંઠ નાનું અને ભગતડા ઝાઝા છે. બજેટની હાલત તમે ભારતની જે આર્થિક સ્થિતિ અત્યારે જુઓ ને એની સામે પડકારો જે છે એ જોતા ઘણી વખત એવું લાગે છે કે ત્રણ સાંધે ત્યાં 13 તૂટે એવા છે. એટલે નિર્મલા સીતારામન પાસે જેને કહી શકાય ને મેનોવરિંગનો સ્કોપ જે છે એ બહુ ઓછો છે, કારણ કે ભારતીય અર્થતંત્ર છે એમાં આજની તારીખે પડકારો ઘણા બધા છે. હવે પડકારો એવા છે, દાખલા તરીકે નિર્મલા સીતારામને પોતાનું ગયું બજેટ જ્યારે રજૂ કર્યું હતું ત્યારે એમણે એક એવો ટાર્ગેટ અથવા જેને આપણે કહીએ લક્ષ્યાંક એવો મૂક્યો હતો કે રાજકોષીય ખાધ જે છે એ 4.8% સુધી હું લઈ આવીશ. પરંતુ હકીકતમાં તમે પરફોર્મન્સ જુઓ તો રાજકોષીય ખાધ જે છે એ 5.1%થી વધારે છે. બીજી મહત્ત્વની વસ્તુ એ છે કે ભારતીય અર્થતંત્રમાં જે આર્થિક શિસ્ત હોવી જોઈએ એ શિસ્ત દેખાતી નથી. એનો અર્થ એ કે તમે જુઓ કે દાખલા તરીકે તમે કહ્યું હતું કે ભાઈ જીડીપીનો વિકાસ દર અમે આ વખતે વધારીશું, પરંતુ હકીકત એ છે કે જીડીપીનો વિકાસ દર જે છે એ ગયા વર્ષની સરખામણીમાં ખાસો ઘટ્યો છે. 6.5%ની સરખામણીમાં 5.4% થઈ ગયો છે. બજારમાં લિક્વિડિટી નથી, બજારમાં રૂપિયો ફરતો નથી અને એટલે જ તમે જુઓ કે શેર બજાર ડાઉન ગયું. ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા ત્યારથી એઝ સચ ઓલ્સો ભારતીય શેર બજારની માઠી બેઠી છે. ભારતીય રૂપિયો ઘસાઈ ઘસાઈ ઘસાઈને ઠીક 86 રૂપિયા 97 પૈસા સુધી ટચ થાય છે. ભારત સરકાર બાપડી ફરી પાછું એ રૂપિયાને મજબૂત કરવા માટે કોશિશ કરે છે અને હવે તો રિઝર્વ બેન્કે પણ લિક્વિડિટી વધારવા માટે બજારમાં ઓપન માર્કેટ ઓપરેશનમાં 1.75 લાખ કરોડ રૂપિયા નાખવાનું નક્કી કર્યું છે. એટલું જ નહીં, એ બેન્કો જે છે એ બેન્કોની જે પેલું એસએલઆર જેને કહીએ છીએ ને કે સિક્યુરિટી લિક્વિડિટી રેશિયો જે છે એ પણ સુધારી દીધો છે, જેને કારણે બજારમાં લિક્વિડિટી થોડીક થાય, બજારમાં રૂપિયો ફરતો થાય. પરંતુ તમે જુઓ કે બોન્ડ yield જે છે એ છેલ્લા 10 વર્ષનો અભ્યાસ કરો તો 3 વર્ષના તળિયે આજની તારીખે બોન્ડ yield છે. એનું કારણ એ છે કે વ્યાજદર એટલો બધો વધારે છે કે જેને કારણે બોન્ડ yield જે છે એમાં સામાન્ય પ્રજાને કોઈ ફાયદો થતો નથી. અને ફુગાવાની વાત કરીએ તો ફુગાવો 5.5%થી ઉપર જઈ રહ્યો છે અને ફૂડ ઇન્ફ્લેશન જે છે એ તો અત્યારે ઓલ ટાઈમ હાઈ દેખાઈ રહ્યું છે મને. એનું ટૂંકમાં કહું તો મોંઘવારીએ ભયંકર માજા મૂકી છે અને આ મોંઘવારીને કારણે મધ્યમ વર્ગ જે છે એની હાલત તો અત્યંત ખરાબ છે, દયનીય છે. અમુક કિસ્સામાં તો મધ્યમ વર્ગની હાલત જે છે એ દયનીય છે. અને બીજું કે ઘણી વખત તો બાપડા મધ્યમ વર્ગને પોતાના ઈએમઆઈ ભરવા માટે પણ લોન લેવી પડે એવી સ્થિતિ આવી ગઈ છે. અને સાચા અર્થમાં જોવા જઈએ તો સમગ્ર ભારતમાં જે ખાનગી ઇકોનોમિક સર્વેસને બધું આવી રહ્યું છે, દેખાય છે ઉડીને આંખે કે એક અર્બન ડિમાન્ડ તો ખાસી ઘટી જ છે, પણ મધ્યમ વર્ગ જે છે એની ખરીદ શક્તિ ઘટી ગઈ છે. હવે મધ્યમ વર્ગની ખરીદ શક્તિ ઘટી ગઈ હોય, અર્બન ડિમાન્ડ જે છે એ ઘટી ગઈ હોય. તમે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષની શરૂઆતમાં જુઓ તો ઓટોમોબાઈલથી માંડીને દરેકે દરેક વ્હાઇટ ગુડ્સ જે છે એ વ્હાઇટ ગુડ્સની ડિમાન્ડ પણ ઘટી ગઈ છે. એફએમસીજીમાં પણ ડિમાન્ડ ઘટી છે. એનો અર્થ એ કે મંદીના ભણકારા ઉડીને આંખે વળગે એવું દેખાઈ રહ્યું છે અને એના કારણે તમે જુઓ કે બજેટ માટે કોઈને કોઈ ઉત્સાહ કે ઉમંગ દેખાતો નથી. બીજી મહત્ત્વની વાત છે કે રૂપિયો જે રીતના તળિયે જઈ રહ્યો છે એને કારણે ઘણી બધી કંપનીઝ કે જે એક્સપોર્ટ ઇમ્પોર્ટમાં ઘણું સારું પ્રદાન કરતી હતી એ લોકોના પણ પ્રોફિટ જે છે એ તળિયે જઈ રહ્યા છે. કહેવાનો સાર એ કે પ્રજામાં એક ફીલ ગુડ ફેક્ટર હતું, એ ફીલ ગુડ ફેક્ટર જે છે એ ધીરે ધીરે ઓસરી રહ્યું છે અને એટલા જ માટે નિર્મલા સીતારામન જે છે એમને એવો કંઈક જાદુ કરવો પડે કે જેથી પ્રજામાં ફીલ ગુડ ફેક્ટર આવે. હવે પ્રજામાં ફીલ ગુડ ફેક્ટર લાવવા માટે તમારી પાસે રૂપિયો જે છે એ રૂપિયો ક્યાંથી આવશે અને રૂપિયો ક્યાં જશે એ જોવું પડે. રૂપિયો ક્યાંથી આવશે એ તો પછીની વાત છે, પણ રૂપિયો ક્યાં જશે? હવે તમારે ડોનાલ્ડ ટ્રમ્પને રાજી તો રાખવા જ પડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફેબ્રુઆરીમાં અમેરિકાની મુલાકાતે જઈ રહ્યા છે અને ત્યારબાદ એવી શક્યતા છે કે ક્વોડની મિટિંગમાં કદાચ ડોનાલ્ડ ટ્રમ્પ ભારત આવે અને ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એને નારાજ કરવા તો ભારત સરકાર માટે શક્ય જ નથી. એટલે મને એવું લાગે છે કે ડોનાલ્ડ ટ્રમ્પ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે ટેલિફોનિક વાતચીત કરી અને ત્યારબાદ અમેરિકાએ જે સ્ટેટમેન્ટ ઇસ્યુ કર્યું એમાં ડોનાલ્ડ ટ્રમ્પે પત્રકારો સાથેની વાતચીતમાં પણ કહ્યું અને જે ઓફિશિયલ વ્હાઇટ હાઉસમાંથી જે એક સ્ટેટમેન્ટ આવ્યું છે એ સ્ટેટમેન્ટમાં સ્પષ્ટપણે કહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ ઈચ્છે છે કે ભારત જે છે એ ટેરિફમાં સુધારો કરે, જે તો મને લાગે છે કદાચ નિર્મલા સીતારામન મેડમ જે છે એ કરી નાખશે. પરંતુ એમણે કહ્યું છે કે ભારત જે છે એની સાથે અમેરિકા પ્રોડક્ટિવ રિલેશનશીપ ઈચ્છે છે. એનો અર્થ એ કે એવું કહે છે કે ભારત સાથે અમે ટેકનોલોજી, ટ્રેડ, એનર્જી, પછી ડિફેન્સ અને ઇન્વેસ્ટમેન્ટ, આ બધી વસ્તુઓ જે છે એ ક્ષેત્રે અમે કામ કરવા ઈચ્છીએ છીએ. એનો અર્થ એ કે અમેરિકન મેડ ડિફેન્સ સિસ્ટમ તમારે આજે નહીં તો કાલે વહેલી મોડી ખરીદવી પડશે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે ને એ બહુ અઘરા ઘરાક છે અને બહુ જ હાર્ડ બાર્ગેનર છે. એટલે ભારતને ડેફિનેટલી પોતાના શસ્ત્રો જે છે એ પધરાવવાની કોશિશ કરશે. બીજું એ ઈચ્છે છે કે ફેર બાય ટ્રેડ પ્રેક્ટિસ ટ્રેડમાં રહે. એનો અર્થ એ કે ટ્રેડ ડેફિસિટ ના રહે, એટલે કે ભાઈ ભારતે પણ અમેરિકાની અંદર જો પોતાની પ્રોડક્ટ જે છે એ એક્સપોર્ટ કરવી હોય તો અમેરિકન પ્રોડક્ટ જે ઇન્ડિયામાં આવે, દાખલા તરીકે હાર્લે ડેવિડસન, ગઈ વખતે ડોનાલ્ડ ટ્રમ્પની પિન ચોંટી ગઈ હતી કે ભાઈ હાર્લે ડેવિડસનને તમે કેમ આટલી બધી ડ્યુટી નાખો છો? હકીકત એ છે કે ભારત તો જે છે એ જાપાનની સુઝુકી, ટોયોટો, બીએમડબલ્યુ, મર્સિડીસ એ બધી જ કારો કે એમની પ્રોડક્ટ જે કંઈ આયાત થાય છે એના પર એટલી ડ્યુટી નાખતું હતું એટલું હાર્લે ડેવિડસન પર નાખતું હતું. પરંતુ હાર્લે ડેવિડસનને તમે કેમ રાહત ના આપી એ મુદ્દે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ ભારતથી એક તબક્કે નારાજ થઈ ગયા હતા. કહેવાનો સાર એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પને રાજી રાખવા માટે નિર્મલા મેડમ હાર્લે ડેવિડસન પર પણ ડ્યુટી ઘટાડી શકે, સ્ટીલ જે છે અમેરિકન સ્પેશિયલ ક્વોલિટીનું સ્ટીલ આવે છે એના પર પણ ડ્યુટી ઘટાડશે, અમેરિકન ઇલેક્ટ્રોનિક આઇટમ છે એના પર પણ ડ્યુટી ઘટાડશે, કારણ કે અમેરિકાને રાજી રાખવું એ ભારતના ઇકોનોમિક એજન્ડામાં પ્રાયોરિટી છે. એટલે બધો ભાર કન્યાની કેડે, એટલે કે સામાન્ય કરદાતા પર આવવાનો છે. ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એમને આવતાની સાથે H-1B visa જે છે એના પર કાપ મૂકવાની વાત કરી. હવે એલોન મસ્ક અને બીજા બધાએ દરમિયાનગીરી કરી એટલે એવું કહે છે કે હું ટેલેન્ટેડ લોકોને રાખીશ, પરંતુ વહેલો મોડો જેને કહી શકાય ને કે H-1B વિઝાના કોટામાં અને લોટરી સિસ્ટમમાં કાપ આવશે એ વાત નક્કી છે. બીજું કે ડોનાલ્ડ ટ્રમ્પ જે રીતે અમેરિકામાં જોબ કટ લાવી રહ્યા છે, VRS લાવી રહ્યા છે અને પોતે અમેરિકન સરકારના બધે ફંડ જે છે એ ફંડ ફ્રીઝ કરી રહ્યા છે. એટલું જ નહીં, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, વિશ્વ આરોગ્ય સંસ્થા જેવી આટલી વૈશ્વિક સંસ્થા છે એના જે અમેરિકાનું કોન્ટ્રીબ્યુશન છે એ બંધ કરીને વિશ્વ આરોગ્ય સંસ્થા સાથે અમેરિકા છેડો ફાડી રહ્યા છે. એનો અર્થ એ કે એ એકદમ કરકસર કરવાના મોડમાં આવી ચૂક્યા છે. એનું કારણ એ પણ છે કે અમેરિકન ઇકોનોમી જે છે એ 35 ટ્રિલિયન ઇકોનોમી છે. 35 ટ્રિલિયન ઇકોનોમી એટલે કે આપણા વડાપ્રધાન કહે છે કે ભાઈ, ભારતની ઇકોનોમી 2027માં આપણે 5 ટ્રિલિયન લઈ જવાની છે. ભારત વિશ્વની પાંચમી ઇકોનોમી હોવા છતાં પણ હજુ 5 ટ્રિલિયન પહોંચ્યું નથી, જ્યારે અમેરિકાની ઇકોનોમી 35 ટ્રિલિયનની છે, પરંતુ સાથોસાથ એની પર દેવું પણ 35 ટ્રિલિયનનું છે. અને એટલા જ માટે અમેરિકા જે છે એ ચિંતિત છે કે ભાઈ, જેટલી આવક હોય એટલું જ દેવું હોય એ ઉચિત નથી. ટૂંકમાં ડોનાલ્ડ ટ્રમ્પ પણ ટેરિફ, ટ્રેડ, ઇમિગ્રેશન બધાને કાઢવાની વાત કરે છે. એનો અર્થ એ કે એ પણ પોતાનું હાઉસ જે છે એ ઓર્ડર કરવા માંગે છે અને એટલે જ my America great અમેરિકાની એ ફિલોસોફી લાવે છે. હવે ભારત પર ભારણ અનેક કારણોસર વધશે. એક તો ડોનાલ્ડ ટ્રમ્પની આ પોલિસી ટ્રેડની વાત કરશે અને બીજું ભારત કંઈ ભેદભાવ નહીં રાખી શકે. જો અમેરિકા પરની ડ્યુટી ઘટે તો એ જાપાન પરની પણ ઘટશે અને એ ઓસ્ટ્રેલિયા પરની પણ ઘટશે, એટલે એના કારણે ભારતને તો નુકસાન થવાનું છે. બીજું કે ડોનાલ્ડ ટ્રમ્પ જે રીતના ઇમિગ્રેશન પર કડક કાપ મૂકી રહ્યા છે અને ઇલીગલ ઇમિગ્રન્ટને પાછા મોકલવાની વાત કરે છે, 18,000 જેટલા ભારતીયોને તો પાછા મોકલવાના ઓર્ડર સાઇન થઈ ગયા છે. 7.25 લાખ ભારતીયો કે જે ઇલીગલી અમેરિકામાં ઘૂસી ગયા છે એ લોકોને પણ પાછા કાઢવાની વાત ચાલી રહી છે. એનો અર્થ એ કે ભારતને આ જે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ જે ત્યાં રહેતા હતા એના કારણે જે રેમિટન્સની ઇન્કમ આવતી હતી, એ લોકો ત્યાં રહેતા હતા પણ કમાઈને પોતાની કમાણી તો ભારતમાં મોકલતા હતા, એને કારણે ભારતમાં જેને કહી શકાય કે બચતમાં ખાસો બધો વધારો થતો હતો અને ભારતને વિદેશની આવક પણ આવતી હતી, જેને આપણે રેમિટન્સ કહીએ છીએ, પણ એ જે છે એ પણ હવે ઘટશે. અને આ સંજોગોમાં નિર્મલા સીતારામન પાસે અમેરિકન રાષ્ટ્રપ્રમુખને રાજી રાખવા જતાં હવે બાકી લોકોને રાહત આપવાના સ્કોપ જે છે એ બહુ મર્યાદિત છે. હવે લોકોની અપેક્ષા એ છે કે ભાઈ, બજારમાં લિક્વિડિટી નથી. એટલે લિક્વિડિટી જે છે એ શા માટે નથી? તો એનું સૌથી મોટું કારણ એ છે કે રૂપિયો ફરતો નથી. રૂપિયો કેમ ફરતો નથી? કારણ કે ગંગોત્રીથી ગંગા નીકળે છે. એટલે ભારત સરકાર જે છે એ પોતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં જે એમને ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ અથવા તો મૂડી ખર્ચ કરવું જોઈએ, જેને આપણે કેપિટલ એક્સપેન્ડિચર કહીએ છીએ, એ ભારત સરકારનું પોતાનું કેપિટલ એક્સપેન્ડિચર જે છે એ ખાસું ઘટી ગયું છે. દાખલા તરીકે ગત વર્ષે બજેટમાં નિર્મલા સીતારામને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ એટલે કે રોડ બનાવવાના હોય, પોર્ટ બનાવવાના હોય, બ્રિજ છે, ટનલ છે, સ્માર્ટ સિટીઝ છે, એરપોર્ટ છે, આ બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના મોટા મોટા જાયન્ટ કામ જે હતા એમાં જે એમને બજેટનું અલોકેશન કર્યું હતું એનો 68% પણ ખર્ચાયું નથી. હવે કારણ આપી શકો કે ભાઈ, ચૂંટણીઓ આવી ગઈ હતી કે બીજા બધા આચારસંહિતાના મુદ્દા હતા, પરંતુ આ ખર્ચાઈ નથી રકમ, એને કારણે બજારમાં જે છે એ રૂપિયો ફરતો નથી, સિસ્ટમમાં રૂપિયો આવતો નથી. એટલે સરકાર જે છે એ 2025-26માં જૂનું જે ટાર્ગેટ હતું એનાથી 18% પોતાના બજેટમાં કેપિટલ એક્સપેન્ડિચર વધારે એવી સૌની લાગણી છે. બીજી મહત્ત્વની વસ્તુ કે રિયલ એસ્ટેટ. હવે રિયલ એસ્ટેટ એક એવું ક્ષેત્ર છે કે જે તમને રોજગારી જે છે એ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે મહત્તમ વધારી આપે છે. એટલે કે સીધી અને આડકતરી રીતે જોવા જઈએ તો ભારત દેશમાં રોજગારી વધારવાના ક્ષેત્રમાં રિયલ એસ્ટેટનું સૌથી વધુ યોગદાન છે. અને અનએમ્પ્લોયમેન્ટ એટલે કે બેકારી તો આ દેશની મોંઘવારી પછીની સૌથી મોટી સમસ્યા છે. આપણો બેકારીનો દર 8% જેટલો છે. હવે એમાં લોકોની લાગણી છે કે ભાઈ, ગઈ વખતે એમણે જાહેરાત કરી હતી કે પ્રધાનમંત્રી આવાસ યોજનાને અમે અતિશય પ્રોત્સાહન આપવા માંગીએ છીએ, તો આ પ્રકારની યોજના આવે કે જેને અફોર્ડેબલ હાઉસિંગ સિસ્ટમ કહેવાય છે, એવી બધી યોજના આવે તો એમાં દેખીતી રીતે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે ભાઈ, મારે પણ ઘરનું ઘર હોય, પરંતુ એના માટે હોમ લોનમાં રાહત મળે એવી લોકોની લાગણી છે. દાખલા તરીકે હોમ લોન તમે લો તો નોકરિયાત વર્ગ જે છે અથવા તો પર્સનલ ફાઇનાન્સ લેનારને 2 લાખની રાહત મળે છે, એની જગ્યાએ લોનમાં ઇન્કમ ટેક્સમાં 5 લાખ સુધીની રાહત જો પ્રિન્સિપલ અમાઉન્ટ અને ઇન્ટરેસ્ટમાં મળે તો સ્વાભાવિક છે કે લોકો પોતાની કરકસર કે બચત જે છે એ મકાન ખરીદવામાં કરે અને એનાથી રિયલ એસ્ટેટ જે છે એને લાભ થાય. સાથોસાથ લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સમાં પણ નિર્મલા સીતારામન થોડુંક સલુકાઈપૂર્વક કૂણું વલણ અપનાવે એવું લોકો ઈચ્છે છે. અને બીજું, આ વખતે એવું લાગી રહ્યું છે કે હાઉસિંગની કેટેગરી પણ રેસિડેન્શિયલ અને નોન રેસિડેન્શિયલ બે થઈ જશે, એટલે કદાચ એમાં પણ લોકોની લાગણી છે. ઘણી બધી રજૂઆતો થઈ છે કે એ ક્ષેત્રે કંઈક કરવું જોઈએ જેથી રિયલ એસ્ટેટને ઉત્તેજન મળે. હવે બીજું મહત્ત્વનું ક્ષેત્ર જે છે હેલ્થકેર.
હેલ્થકેર એ બહુ જ મોટી સળગતી સમસ્યા છે અને ભારત સરકાર એના વિશે સજાગ છે, વાતો થાય છે, પરંતુ બજેટમાં જીડીપીનું જે ટોટલ જીડીપી છે એમાં માત્ર 2.5% જે છે એ હેલ્થ સેક્ટરમાં ખર્ચાઈ રહ્યું છે. હવે ભારતની ઈચ્છા અથવા ભારતનું સ્વપ્ન, દાખલા તરીકે અમદાવાદનું પણ ઉદાહરણ આપો, ખ્યાતિકાંડને કારણે, કેટલાક કુખ્યાત લોકોને કારણે અમદાવાદ કે ગુજરાત બદનામ થયું એ અલગ વાત છે, પરંતુ આમ જોવા જઈએ તો અમદાવાદની ગણના મેડિકલ ટુરિઝમમાં અવ્વલ નંબરમાં થાય છે અને ભારત પોતે ગરીબ દેશો માટે મેડિકલ ટુરિઝમ, દાખલા તરીકે આફ્રિકા, સબ સહારન, લેટિન અમેરિકન કન્ટ્રીઝના લોકોને જ્યાં પોસાતું નથી. આપણે જોયું હશે કે આ સિઝન જે ચાલે છે ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરીમાં ઘણા બધા એનઆરઆઈઝ ગુજરાતમાં આવીને પોતાની અલગ અલગ પ્રકારની ટ્રીટમેન્ટ કરાવે છે, જે લોકોએ પ્લાન કરી હોય છે જે અમેરિકામાં એ લોકોને ઇન્સ્યોરન્સમાં ઇઝીલી નથી મળતું. કહેવાનું તાત્પર્ય એ છે કે ઇન્ડિયામાં, ખાસ કરીને ગુજરાતમાં હેલ્થ ફેસિલિટીઝ બહુ સારી છે, તો હેલ્થકેરને પ્રોત્સાહન આપવા માટે પણ નિર્મલા સીતારામન કંઈક કરે એવી લોકોની લાગણી છે. બીજું કે એમએસએમઈ જે છે એને થોડુંક વધારે પ્રોત્સાહન આપવું પડે, કારણ કે જે મેન્યુફેક્ચરિંગની વાત ડોનાલ્ડ ટ્રમ્પથી માંડીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરી રહ્યા છે કે મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે ભારતે આગળ આવવાનું જરૂર છે, તો એમાં બેકબોન જે છે એ એમએસએમઈ સેગમેન્ટ છે અને એમએસએમઈ સેગમેન્ટ માટે કંઈક આ વખતે એક્સ્ટ્રા એફર્ટ્સ થાય એવી લોકોની લાગણી છે. ઉદ્યોગપતિઓથી માંડીને ઉદ્યોગકારોની, FICCI, ASSOCHAM, chamber of commerce બધાએ જ આ મતલબની રજૂઆત કરી છે. અને હવે સૌથી મહત્ત્વની વાત, ટેક્સ રિફોર્મ. એવું કહેવાય છે કે નિર્મલા સીતારામન મેડમ આ વખતે 63 વર્ષ જૂનો ડાયરેક્ટ ટેક્સ કોડ જે છે એ કદાચ એમાં આમૂલચૂલ પરિવર્તન લાવે અથવા તો નવો ટેક્સ કોડ જે છે એ ડિફાઇન કરે અથવા તો નવો ટેક્સ કોડ રજૂ કરે એવી સંભાવના છે. ખાસ કરીને ટેક્સ ડિડક્શન એટ સોર્સ જે છે એના નિયમો સુધરે એવી વાત ચાલી રહી છે. સ્ટેન્ડર્ડ ડિડક્શન જે છે એમાં વધારો થાય એવી પણ વાત ચાલે છે. ભારતમાં ફોરેન ફંડ ઇન્વેસ્ટમેન્ટ જે છે એ ખાસું ઘટી ગયું છે. એનો બોલતો પુરાવો જે છે એ શેરબજાર છે. શેરબજારમાં છેલ્લા 2 દિવસમાં થોડીક રાહત જોવા મળે છે. એનું મુખ્ય કારણ એ છે કે રિઝર્વ બેન્કે લિક્વિડિટી વધારવા માટે ઘણા બધા પગલાં લીધા છે, પરંતુ આ બધા છે ને સ્ટેરોઇડના ઇન્જેક્શન છે. આ બજાર પોતાની તાકાત પર ઘણી વખત એવું લાગે છે કે વધતું નથી અને એટલા જ માટે બજારનો ગ્રોથ જે છે એ ઓર્ગેનિક રહે, કુદરતી રહે, એના માટે ભારતમાં ફોરેન ફંડ ઇન્વેસ્ટમેન્ટ અને એફપીઆઈ ફરી પાછી આવીને બુલિશ બને એ જ સમયનો તકાદો છે અને એનો કોન્ફિડન્સ પુનઃ પ્રાપ્ત કરવા માટે એક રોડમેપ હોવો જરૂરી છે જે લોંગ ટર્મ હોય અને એ લોંગ ટર્મ રોડમેપ બનાવવા માટે આ વખતના બજેટમાં સૌ ઈચ્છે છે કે નિર્મલા સીતારામન મેડમ જે છે એ કોઈ નક્કર જાહેરાત કરી શકે, કારણ કે મેં તમને અગાઉ કહ્યું તેમ રાજકોષીય ખાધ જે છે એ તો વધી છે, વ્યાજદર પણ ઘટાડવાની સ્થિતિમાં આપણે અત્યારે નથી. શક્ય છે કે રિઝર્વ બેંક ગેમ્બલ કરીને કદાચ આવનારા દિવસોમાં તજજ્ઞોની સલાહને અવગણીને પણ વ્યવહારિક અભિગમ દાખવવા માટે કદાચ વ્યાજદર ઘટાડે, તો પણ એક હકીકત એ છે કે રૂપિયો જે રીતના ઘસાઈ રહ્યો છે એ જોતાં ભારતનું જે ફોરેક્સ, જેને આપણે ફોરેન એક્સચેન્જ કહીએ છીએ, ફોરેક્સ 700 બિલિયન ડોલરની ઊંચાઈ પર પહોંચી ગયું હતું, ત્યાંથી ઘટીને અત્યારે 624 બિલિયન ડોલર પર આવ્યું છે. ટૂંકમાં ડોનાલ્ડ ટ્રમ્પે જે રીતના આખા વિશ્વમાં જેને કહી શકાય ને કે ડિસરપ્ટિવ માહોલ સર્જ્યો છે, એના કારણે ભારત સામે સૌથી મોટો પડકાર એ પણ આવ્યો છે કે ગ્લોબલ કોમ્પિટિટિવનેસ જે છે એમાં ભારતે પણ પોતે માર્કેટમાં ઇન્ડિપેન્ડન્ટલી ઊભા રહેવા માટે પરફોર્મ કરવું પડશે. મેન્યુફેક્ચરિંગ ક્ષેત્ર હોય, સોફ્ટવેર હોય, હાર્ડવેર હોય, કોઈ પણ ક્ષેત્ર હોય, આઉટસોર્સિંગના કામ તમે જુઓ તો બાંગ્લાદેશ છે, ઇન્ડોનેશિયા છે, થાઈલેન્ડ છે, કંબોડિયા છે, વિયેટનામ છે, આ લોકો પણ હવે ભારતની હરીફાઈમાં આવી ગયા છે ચીનના વિકલ્પ તરીકે. અને એટલે જ વર્લ્ડ માર્કેટમાં ઊભા રહેવા માટે ભારતે થોડો વિશેષ વ્યાયામ કરવો પડશે ને એ જો વિશેષ વ્યાયામ કરવો હોય તો તમારે તમારા મધ્યમ વર્ગનું એક ફીલ ગુડ ફેક્ટર જે છે એ ધ્યાનમાં રાખવા માટે એમને ટેક્સમાં રાહત આપવી પડે. હકીકત એ છે કે ટેક્સ ભરનારાઓની સંખ્યા વધી રહી છે, પરંતુ ટેક્સ ભરનારાઓ ઝીરો રિટર્ન ફાઇલ કરનારાઓની સંખ્યા પણ એટલી જ વધી રહી છે. એટલે નિર્મલા સીતારામન આ વખતે પોતાનું ટેક્સ બેઝ જે છે, ટેક્સની નેટમાં વધારે લોકોને લાવવાની કોશિશ કરશે. શક્ય છે કે 10 લાખ રૂપિયા સુધી એક ફીલ ગુડ ફેક્ટર લાવવા માટે કદાચ ઝીરો ટેક્સ કરી નાખે. એનું કારણ એ છે કે ભારતમાં 2% કરદાતાઓ છે ને, જે ઉચ્ચ મધ્યમ વર્ગના અને મધ્યમ વર્ગના, જે નોકરિયાત છે, જે પોતાની આવક છુપાવી શકતા નથી, બે નંબરના કામો કરતા નથી, એ લોકોનું યોગદાન ટોટલ જે કરની આવક છે એમાં 27% જેવું છે. અને મધ્યમ વર્ગ અને ઉચ્ચ મધ્યમ વર્ગ તો સૌથી પ્રામાણિક લોકો છે, કે કારણ કે એ લોકો ટેક્સ જે છે એ નિયમિત ભરે છે. એટલે મને એવું લાગે છે કે આ વખતે કદાચ ટેક્સના સ્લેબમાં સુધારા પણ થઈ શકે, 10 લાખ સુધી નો ટેક્સ આવી શકે, શક્યતાઓ છે. આ બધું જુઓ ને તો અલ્ટિમેટલી તો શું થશે એ તો શનિવારે જ ખબર પડશે, પણ નવું ટેક્સ સ્ટ્રક્ચર પણ આવી શકે છે. ન્યૂ રિજીમ જે છે એને ચાલુ રાખીને ઓલ્ડ રિજીમ જે છે એને તદ્દન બંધ પણ કરી શકે. ટેક્સ સ્ટ્રક્ચર થોડુંક સરળ પણ બની જાય. 15થી 20 લાખવાળી જે ઇન્કમ સ્લોટમાં જે લોકો હોય એના માટે એક નવો સ્લેબ 25 લાખ 25%નો પણ આવી શકે એવી સંભાવના છે. અને સ્ટેન્ડર્ડ ડિડક્શન મેં તમને કહ્યું કે વધે, એની સાથે લોકોને કંઈક એવું હોમ લોનમાં કે બીજા કંઈકમાં કંઈક એવી રાહત નિર્મલા સીતારામન મેડમ આપશે કે જેનાથી મધ્યમ વર્ગમાં ફીલ ગુડ ફેક્ટર આવશે અને છાપાઓમાં હેડલાઇન જે છે એ નિર્મલા સીતારામનના મુસ્કુરાતા ચહેરા સાથે આવશે, એવી આપણે સૌ અપેક્ષા રાખીએ. બાકી આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને આપ એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો, બજેટમાં સામાન્ય વર્ગને શું રાહત મળવી જોઈએ, શું સસ્તું જવું જોઈએ, શું મોંઘું થવું જોઈએ, આપ પોતે શું માનો છો એ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં અને આપની કોમેન્ટના આધારે અમે ડેફિનેટલી અમારો આવનારો એપિસોડ બનાવીશું. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.